ભરૂચના નેત્રંગ ખાતે ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખી નેત્રંગના લાલ મંટોડી વિસ્તારમાં પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા દ્વારા ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યાલયનો સંવિધાનને સાથે રાખી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યાલય પ્રારંભ સમયે આગેવાન દિલીપ વસાવાએ જણાવ્યું હતું કે મહેશ વસાવા એક વર્ષ પહેલા જ ભાજપમાં જોડાયા હતા, પરંતુ ભાજપમાં પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવાની વિચારધારા નહીં મળતા રાજીનામું આપ્યું છે. મહેશભાઈ વસાવા આદિવાસી સમાજ માટે આગળ આવશે તેવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણી યોજાનાર છે. વાલિયા ઝઘડિયા તાલુકામાં લિગ્નાઇટ પ્રોજેક્ટ સુનાવણીના કાર્યક્રમમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા અને દિલીપ વસાવા એક મંચ ઉપર સાથે જોવા મળ્યા હતા.
આજે નેત્રંગ ખાતે ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા જે ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, ત્યારે આ ભારત દેશનું જે બંધારણ છે, આ બંધારણ આ દેશના દરેક નાગરિકે વાંચવું જોઈએ, કેમ કે આમાં જે કાયદા અને કાનૂન છે એ જે દેશના લોકો છે એ લોકો માટે કેવી રીતે જીવન જીવવું, કેવી રીતે શિક્ષિત બનવું, કેવી રીતે સંઘર્ષ કરવો, એ જાતની જે તમામ વ્યવસ્થાઓ આ સંવિધાનની અંદર આપણા જે પૂર્વજો હતા એ પૂર્વજોએ ડૉક્ટર બાબા સાહેબ અને જે આ સંવિધાન બનાવવાના જે આપણા સભ્યો હતા ત્રણસો ને ઓગણએંસી જેવા, એ દરેક સભ્યનું આમાં યોગદાન છે. અને આ દેશે જે ડૉક્ટર બાબા સાહેબ પર ભરોસો રાખી ને આ સંવિધાન જ્યારે આપણા દેશના લોકોને સુપ્રત કરવામાં આવ્યું ત્યારે એમણે આ દેશના દરેક નાગરિક, એટલે કોઈ પણ સમાજનો નાગરિક હોય તો એમણે કીધું છે કે ભાઈ, તમે જે રીતના ગીતાનો અભ્યાસ કરો છો, રામાયણનો અભ્યાસ કરો છો, એવા જે ધાર્મિક પુસ્તકો છે એ ધાર્મિક પુસ્તકો વાંચીને લોકોને જે જ્ઞાન મળે છે, પણ આ સૌથી આપણા દેશનું જે સંવિધાન છે આ બધા ગ્રંથો કરતાં ઉપરનો ગ્રંથ છે એ ભારત દેશનું સંવિધાન, જે આપણું જીવન બનાવે છે, આ ભારત દેશના દરેક નાગરિકને હકને અધિકાર આપે છે. આજે હું એવું નથી કહેતો કે એકલા આદિવાસી લોકો આના હકદાર છે. હું આખા દેશના તમામ લોકોને આ સોશિયલ મીડિયાના માધ્યમથી ને જે અહીંયા પત્રકાર ભાઈઓ આવ્યા છે એમના માધ્યમથી હું દેશના નાગરિકોને જણાવવા માગું છું કે આ સંવિધાન તમારું જીવન છે, સંવિધાનમાં દરેક સમાજ માટે કંઈ ને કંઈ પ્રાવધાન છે. આમાં આમાં કેવી રીતે જીવન જીવવું, તમારા હકને અધિકારો કેવી રીતે મેળવવા, તમે કેવી રીતે દેશમાં આગળ વધી શકો, વિદેશોમાં આગળ વધી શકો, એ જાતની તમામ વ્યવસ્થાઓ આ ગ્રંથમાં, આપણું જે જે ભારતનું સંવિધાન છે એમાં તમામ વસ્તુ છે. દરેક નાગરિકોએ આ ઘરે ઘરે વાંચવું જોઈએ અને એને ઘરે રાખી ને આવનારી જે આપણી નવી પેઢી છે એ પેઢીને બી જ્ઞાન આપવું જોઈએ કે તમારે કેવી રીતના આગળ વધવું જોઈએ, આ પુસ્તકમાંથી કેવી રીતના તમારા અધિકારો મળશે, એ તમામ વસ્તુઓ આ પુસ્તકમાં જ્યારે છે. ત્યારે અમે આ દેશના રાજકીય માણસોને બી પૂછવા માંગીએ કે જ્યારે જ્યારે તમે કોઈ પ્રધાનમંત્રી બને છે, કોઈ મુખ્યમંત્રી બને છે, કોઈ આ સુપ્રીમ કોર્ટના મોટા જજો બને છે, તો હું એ લોકોને બી કહેવા માગું છું કે ત્યારે તમે લોકો આ સંવિધાનના શપથ લો છો, એ શપથમાં તમે કહો છો કે ભાઈ આ જે દેશનું સંવિધાન છે એ સંવિધાનમાં રહેલી વસ્તુ આ સમાજ લોકો માટે અમે કામ કરીશું. પણ તમે જોયું, દેશ આઝાદ થયા પછી બી આજે સિત્યોતેર વર્ષ થઈ ગયા, સિત્યોતેર વર્ષમાં આજે બી દેશમાં નેવું ટકા લોકો ગરીબ છે. આજે હું તમને મનુવાદીની વાત કરું, આજે ગરીબી કેમ છે? લોકોને એવું લાગે કે એક બ્રાહ્મણ સમાજના લોકો જ આના જવાબદાર છે, પણ હું એવું કહેવા માગું છું કે આ મનુવાદ એટલે જે આખા દેશમાં દસ ટકા લોકો છે એ આદિવાસીમાં પણ હોઈ શકે છે, મુસલમાન સમાજમાં બી હોઈ શકે છે, એસસી સમાજમાં પણ હોઈ શકે છે, ઓબીસી સમાજમાં પણ હોઈ શકે છે, અને આ દેશના જે પણ લોકો છે એ દરેકની અંદર દસ ટકા લોકો એ જાતના છે કે એમનું પોતાનું થવું જોઈએ, દેશના નેવું ટકા લોકોનું વિચારતા નથી. એટલા માટે હું દેશના નાગરિકોને જણાવવા માગું છું કે તમને સંવિધાને રૂઢિગત જે પાવરો આપેલા છે, લોકોને તમે ચૂંટાયેલા માણસો પર જે ભરોસો રાખો છો એના કરતાં તમે આ સંવિધાન પર ભરોસો રાખો અને તમારા જે હકને અધિકાર છે એ હકને અધિકાર તમે મેળવતા થાવ. તમે કોઈ પણ આજે ઓફિસમાં જાઓ, કલેક્ટર ઓફિસમાં જાઓ કે એસપી ઓફિસે જાઓ કે કોઈ પણ દેશની ઓફિસમાં જાઓ, તો તમે સંવિધાન વાંચ્યું હશે, આના કાયદા કાનૂન જાણ્યું હશે, તો તમે પાછળ.